ગૌરી વ્રતને લઈને કુંવારિકાઓ શૃંગાર સાથે વહેલી સવારે મંદિરોમાં ઉમટી પડી હતી. જિલ્લામાં આવેલા મહાદેવ મંદિરોમાં સવારથી જ ગૌરી માતાને પ્રાર્થના કરી પોતાની મનોકામના પૂર્ણ થાય તેવી ભાવના સાથે લાંબા સમય બાદ નાની મોટી વયની તમામ સહેલીઓ ભેગી થતા તેમનો આનંદ અને ઉત્સાહ બમણો જોવા મળ્યો હતો. ગૌરી વ્રત એટલે કુંવારિકાઓની મનોકામના પૂર્ણ કરવાનો એક અવસર. વહેલી સવારે શૃંગાર સાથે સજીને રંગબેરંગી આકર્ષક વસ્ત્રો, આભૂષણ સાથે સજ્જ થવાનો દિવસ, તેમજ ઘર નજીક મહાદેવ મંદિરોમાં મા ભગવતી ગૌરી પાસે પોતાની ઈચ્છાઓ મુજબનું ફળ માંગવાનો દિવસ. નાની મોટી તમામ વયની સખી સહેલીઓ મા ગૌરીના પૂજા અર્ચના અર્થે મંદિરોમાં ભેગી થતી હોય છે. વર્ષમાં એક વખત અલુણા વ્રતધારી કન્યાઓ જ્યાં સુધી વ્રત પૂર્ણ નહીં ત્યાં સુધી ઘરોમાં પોતાની મરજી પ્રમાણે વર્તવાનો સુનહેરો અવસર જવા દેવા તૈયાર હોતી નથી. આજે શનિવારે સવારે બારડોલીના ગોવિંદાશ્રમ મંદિર ખાતે સહેલીઓએ મા ભગવતી ગૌરી પાસે તેમનો વીતેલો સુનહેરો જીવન સમો બહેનપણીઓનો સંગાથ હંમેશાની જેમ ફરીથી મળી રહે તે માટે પ્રાર્થના કરી હતી.
મારું નામ બંસી છે. હું બારડોલીની રહેવાસી છું અને કાલથી જે જયા પાર્વતી વ્રત શરૂ થયા છે એના માટે અમે અહીંયા ગોવિંદ આશ્રમમાં રોજ પૂજા કરવા આવીએ છીએ અને આ મંદિરમાં ખૂબ સારી એવી વ્યવસ્થા કરવામાં આવે છે અને આ વ્રત આપણી મનોકામના પૂરી થાય અને દીર્ઘાયુ જીવન મળે એના માટે કરવામાં આવે છે.
કેટલા વખતથી કરતા છો?
હું છેલ્લા બે વર્ષથી કરું છું.
નામ સર?
ત્રિવેદી રાજેશ કુમાર મોહનલાલ ત્રિવેદી, કર્મકાંડી મહારાજ છું. શ્રી ગોવિંદ આશ્રમ મંદિરમાં હું સેવા આપું છું. જયેશભાઈ મહારાજ સાથે હું કામ કરું છું અને એમનું દરેક કામ હું કરું છું. અને આજે આ જયા પાર્વતી વ્રત જે કાલથી શરૂ થયા તે તેની પૂજા પણ અમે અહીં મંદિરમાં કરાવીએ છીએ અને દરેક પ્રોગ્રામ અમે ગોવિંદાશ્રમ મંદિરમાં મનાવીએ છીએ.
જયા પાર્વતીનું મહત્વ શું છે?
જયા પાર્વતીનું મહત્વ એવું છે કે જે કુંવારિકા છોકરીઓ છે, જે કન્યાઓ છે, એમનું સુંદર પતિ પ્રાપ્ત થાય, સ્વામી પ્રાપ્ત થાય એના માટે, એ દીર્ઘાયુ માટે અને વિદ્યા ધન પ્રાપ્તિ માટે પણ આ વ્રત મહત્વનું છે અને એ આપણે કરાવીએ છીએ.
Bureau report, Jansakshi news, Bardoli.